સુરત શહેર માધ્યમિક શિક્ષક સંઘ, સુરત જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ, સુરત શહેર અને જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા 5 વર્ષ ફિક્સ પગારની નોકરી સહિતના મુદ્દે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
સુરત શહેર કલેક્ટરને માધ્યમિક શિક્ષક સંઘ, સુરત જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ, સુરત શહેર અને જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે 5 વર્ષની ફિક્સ પગારની નોકરી તમામ હેતુઓ માટે સળંગ ગણવા બાબતે તથા સાતમા પગાર પંચનું એરિયર્સ પાંચમા હપ્તામાં ચૂકવવા સંદર્ભે જાહેરાત કરાઈ હોવા છતાં પણ છેલ્લા 3 વર્ષમાં હપ્તા રોકડમાં ચૂકવાયા નથી, જે તાત્કાલિક ચૂકવવા સહિત વિવિધ મુદ્દાઓ સાથે શિક્ષકો દ્વારા રજૂઆત કરાઈ હતી.
ભૂપેન્દ્રસિંહ રાણા, સુરત શહેર જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ. ચાલુ કરવાનું છે.
જી, આજે શાના માટે તમે કલેક્ટર?
આજે અમારે સુરત શહેર જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ, માધ્યમિક શિક્ષક સંઘ, રૂરલ અને સિટી બંને અમારી 2019માં નીતિનભાઈ સાથે વાત થઈ હતી, સમાધાન થયું હતું કે ભાઈ આ પરીક્ષા એચએસસી ને એસએસસી પરીક્ષાનો બહિષ્કાર કર્યો હતો ત્યારે સમાધાન થયું હતું કે અમારા પડતર પ્રશ્ન જેવા કે 5 વર્ષની સળંગ નોકરી અને એને સળંગ ગણવી, બધા હેતુ માટે ગણવી અને સાતમા પગાર પંચના અત્યાર સુધીના 3 હપ્તા ડ્યુ થયા છે એ તાત્કાલિક ચૂકવવા માટે અને ઘણા બધા પ્રશ્નો અમારા બાકી હતા જેના માટે અમે સમાધાનની એમણે કરેલું અને આજ દિન સુધી એમાંથી એક પણ પ્રશ્નનું સોલ્યુશન આવ્યું નથી.
હવે શું માંગણી તમારી?
અમારી માંગણી એવી છે કે અત્યારે આ આંદોલન પહેલા તબક્કાનું છે. પ્રથમ તબક્કામાં આવેદનપત્ર અમે કલેક્ટરશ્રીને આપવાના છે, સાંસદશ્રીઓને આપવાના છે, ધારાસભ્યશ્રીઓને આપવાના છે, જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને આપવાના છે અને બીજા તબક્કામાં પણ એવી જ રીતે અમારું આંદોલન ઉગ્ર બનાવીશું.
વધુમાં શિક્ષક સંઘ દ્વારા એવી પણ ચીમકી ઉચ્ચારાઈ હતી કે જો તેઓની માંગણી નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે તબક્કાવાર આંદોલન કરાશે. Azhar Qureshi, D 24 News.